મિત્રો, ખૂબ જૂના સમયની વાત છે જ્યારે આપણા ગુજરાતની ધરતી પર માણસો મહેનત કરીને રોટલો કમાતા હતા ત્યારે એક નાનકડું ગામ હતું. આ ગામની બાજુમાં મોટી ડુંગરમાળા હતી, જ્યાં માત્ર કાંટાળા ઝાડ અને મોટા પથ્થરો હતા. ગામના લોકો કહેતા કે એ ડુંગરમાં ભૂત પ્રેત રહે છે, એટલે કોઈ ત્યાં જતું નહીં. આ ગામમાં એક છોકરો રહેતો હતો, જેનું નામ હતું રણછોડ. રણછોડની ઉંમર હશે આશરે 15-16 વર્ષની. એના મા બાપ તો હતા નહીં, એટલે એ એકલો જ રહેતો. એનું ઘર એટલે એક નાનકડી ઝૂંપડી, જેમાં છત પર ઠીકરા મૂકેલા હોય અને દિવાલો માટીની હોય. રણછોડ પાસે બીજું કશું નહોતું સિવાય કે ગાયોનું એક નાનું ટોળું. એ ગાયો ચરાવીને પોતાનું ગુજરાન ચલાવતો. ગામના લોકો તેને ગોવાળ રણછોડ કહીને બોલાવતા. રણછોડ સવારે વહેલો ઉઠે, ઠંડા પાણીથી નહાય અને માતાજીનું નામ લઈને ગાયોને લઈને ડુંગર તરફ જાય. એ ક્યારેય હિંમત હારતો નહીં. સૂર્ય આકાશમાં ઊંચે ચડે ત્યાં સુધી એ જંગલમાં ગાયો માટે સારું ઘાસ શોધતો. એક દિવસ બપોરનો સમય હતો. સૂર્ય ખૂબ ગરમ હતો અને માથે તપી રહ્યો હતો. રણછોડને ખૂબ ભૂખ લાગી હતી. તેણે એક મોટા પથ્થરની નીચે બેસીને પોતાની જોડે લાવેલો સૂકો રોટલો ખાવાનું શરૂ કર્યું. ખાતા ખાતા તેની નજર થોડે દૂર એક જગ્યાએ પડી. ત્યાં બે મોટા પથ્થરોની વચ્ચેની જમીનમાં કંઈક ચમકી રહ્યું હતું. રણછોડ વિચારમાં પડી ગયો, આ શું છે? શું આ કોઈ કાચનો ટુકડો છે? તે ઊભો થયો અને ધીમે ધીમે તે તરફ ગયો. જેમ જેમ તે નજીક ગયો તેમ તેમ ચમક વધતી ગઈ. એ પથ્થર ન હતો, પણ પથ્થર જેવું કંઈક હતું. રણછોડે કાળજીથી એ ચમકતી વસ્તુને જમીનમાંથી ખોદીને બહાર કાઢી. એ વસ્તુ નાની હતી, પણ સૂર્યનો પ્રકાશ પડતા તે મેઘધનુષના સાત રંગોની જેમ ચમકી ઉઠતી હતી. એના પર ધૂળ લાગી હતી, એટલે રણછોડે તેને નદીના પાણીથી ધોયા પછી તો એ વસ્તુ એવી ચમકી કે રણછોડની આંખો અંજાઈ ગઈ. આવો સુંદર ચમકતો પથ્થર તેણે ક્યારેય જોયો ન હતો.
એને ખબર નહોતી કે આ હીરો છે, જેની કિંમત રાજાના ખજાના કરતાં પણ વધારે હોય છે. રણછોડે એ ચમકતા પથ્થરને પોતાના ખિસ્સામાં મૂકી દીધો. તેણે વિચાર્યું, આ પથ્થર ખૂબ સુંદર છે. હું તેને રાતે દીવાના અજવાળામાં જોઈશ. કદાચ આ મારા સારા ભાગ્યની નિશાની હશે. સાંજે સૂરજ ડૂબ્યો અને આકાશ નારંગી રંગનું થઈ ગયું. રણછોડ ગાયોના ટોળાને લઈને ગામ તરફ પાછો ફર્યો. તેના પગ થાકેલા હતા, પણ તેનું મન ખુશ હતું, કારણ કે તેની પાસે હવે એક સુંદર ચમકતો પથ્થર હતો. આ બાજુ થોડે દૂર એક બીજા શહેરમાં એક ખૂબ પૈસાદાર શેઠ રહેતા હતા. તેમનું નામ ધનજી શેઠ હતું. ધનજી શેઠની વાત આખા રાજ્યમાં થતી, કારણ કે તેમની પાસે હતી હીરાની એક મોટી ખાણ. પણ ધનજી શેઠની ખાણ ઘણા વખતથી બંધ થઈ ગઈ હતી અને તેમને નવા હીરા મળતા નહોતા. શેઠ ખૂબ ચિંતામાં હતા. રણછોડનો ચમકતો પથ્થર એ ખાણમાંથી જ ક્યાંક પહાડની નીચે વહીને આવ્યો હતો. રણછોડના સાચા ભાગ્યનો દરવાજો હવે ખુલવાનો હતો, જેની શરૂઆત માત્ર એક ચમકતા પથ્થરથી થઈ હતી. રણછોડ જ્યારે ગામમાં પાછો ફર્યો ત્યારે રાત પડી ગઈ હતી. તેણે ગાયોને તેમના વાડામાં બાંધી અને પોતાના નાનકડા ઘરમાં આવ્યો. ચૂલો સળગાવ્યો અને પોતાની રાતની ખીચડી બનાવી. જ્યારે ઘરનું કામ પૂરું થયું ત્યારે તેને પોતાનો ચમકતો પથ્થર યાદ આવ્યો. તેણે પોતાના ખિસ્સામાંથી એ પથ્થર કાઢ્યો. માટીના કોડિયામાં દીવો બળતો હતો. દીવાની નાનકડી જ્યોતના અજવાળામાં પણ એ પથ્થર એવી રીતે ચમક્યો કે જાણે ઘરમાં વીજળીનો બલ્બ હોય. રણછોડે એ પથ્થર હાથમાં લીધો. તે ગરમ નહોતો, પણ એને જોવાથી રણછોડના દિલમાં એક ઠંડક અને શાંતિ છવાઈ ગઈ. તેણે પથ્થરને ખૂબ ધ્યાનથી જોયો. તેને લાગ્યું કે આ માત્ર એક સાદો પથ્થર નથી, પણ કોઈ ખાસ ચીજ છે. જોકે એને ખબર નહોતી કે આ દુનિયાનો સૌથી કિંમતી હીરો છે. તેણે વિચાર્યું, આટલો સુંદર પથ્થર, હું એને મારી ગળાની માળામાં પરોવીશ તો કેવું સારું લાગશે.
આમ વિચારીને રણછોડે પોતાના પથ્થરને એક કપડાના ટુકડામાં વીંટીને પોતાની માળા સાથે સુરક્ષિત જગ્યાએ રાખી દીધો અને ખુશ થઈને ઊંઘી ગયો. તેને ઊંઘમાં પણ એ ચમકતા પથ્થરના સપના આવ્યા. બીજા દિવસે સવારે રણછોડ દરરોજની જેમ ગાયો ચારવા જઈ રહ્યો હતો. તે ગામના પાદરે પહોંચ્યો ત્યાં તેણે જોયું કે ગામના લોકો ઘણી ભીડ જામી છે. એક મોટો રથ ગામના ચોકમાં ઊભો હતો, જે ખૂબ જ સુંદર અને કિંમતી લાગતો હતો. રથની બાજુમાં ધનજી શેઠનો મુખ્ય નોકર ઊભો હતો. એનું નામ હતું માધવ. માધવ ખૂબ ભારે કપડાં પહેરેલો હતો અને હાથમાં સોનાની વીંટીઓ હતી. તે ખૂબ જોરથી બૂમો પાડી રહ્યો હતો, "ગામના લોકો સાંભળો! અમારા શેઠ ધનજી શેઠનો એક બહુ કિંમતી હીરો ખોવાઈ ગયો છે. એ હીરો જરા મોટો છે અને સૂર્યના પ્રકાશમાં ખૂબ ચમકે છે. જે કોઈ એ હીરો શોધી લાવશે કે તેની ખબર આપશે તેને શેઠ તરફથી મોટી રકમનું ઇનામ મળશે." આ સાંભળીને ગામના લોકો એકબીજા સામે જોવા લાગ્યા. હીરો? એ તો રાજા મહારાજાની વસ્તુ ગણાય. કોઈએ હીરો જોયો પણ નહોતો. રણછોડ આ બધું સાંભળી રહ્યો હતો. તેના દિલમાં એક ધબકારો ચૂકાઈ ગયો. તેને લાગ્યું કે આ કદાચ એ જ પથ્થરની વાત હશે જે તેને ડુંગરમાંથી મળ્યો હતો. પણ રણછોડ ગરીબ હતો. તેને લાગ્યું કે જો તે આ વાત કોઈને કહેશે તો કદાચ લોકો તેની વાત નહીં માને અથવા કદાચ કોઈ મોટો માણસ તેની પાસેથી એ સુંદર પથ્થર બળજબરીથી લઈ લેશે. ઇનામની વાત સાંભળીને તેને ખુશી થઈ, પણ પોતાના ખજાનાને ગુમાવવાનો ડર વધારે હતો. રણછોડ ખૂબ ભોળો હતો. તેને દુનિયાની લુચ્ચાઈનો ખ્યાલ નહોતો. તેણે મનમાં નક્કી કર્યું કે હું કોઈને કશું કહીશ નહીં. આ મારો પથ્થર છે. હું એને કોઈને આપીશ નહીં. તે ચૂપચાપ ભીડમાંથી નીકળી ગયો અને પોતાની ગાયો લઈને ડુંગર તરફ જંગલમાં જતો રહ્યો.
આખો દિવસ ગાયો ચરાવતી વખતે તેનું ધ્યાન ડુંગર તરફ હતું. જ્યાં તેને એ પથ્થર મળ્યો હતો તે જગ્યાને તે વારંવાર જોતો રહ્યો. તેને લાગ્યું કે ભાગ્ય તેને ત્યાં ખેંચી ગયું હતું. એ જંગલમાં રણછોડને બીજો કોઈ હીરો ન મળ્યો, પણ તેને એક વાત સમજાઈ ગઈ કે આ પથ્થરની શોધમાં મોટા લોકો પણ અહીં આવી શકે છે. મારે હવે વધારે સાવધાન રહેવું પડશે. તેને મહેનત કરવી ગમતી હતી, પણ હવે તેને મહેનત સાથે હોશિયારી પણ રાખવી પડશે. એ વાત તેના નાનકડા મગજમાં બેસી ગઈ. ધનજી શેઠનો નોકર માધવ બીજા દિવસે પણ ગામમાં જ રોકાયો. તેને થયું કે હીરો ચોક્કસ ગામની આસપાસ જ ક્યાંક હશે. માધવને ખાતરી હતી કે જો કોઈ ગરીબ માણસને આ કિંમતી હીરો મળશે તો તે ઇનામની લાલચે જરૂર પાછો આપવા આવશે. પણ રણછોડની ભોળપણ અને ખુશીની વાત માધવ જાણતો નહોતો. માધવે ગામના લોકોને મોટી લાલચ આપવાનું શરૂ કર્યું. તેણે જાહેરાત કરી કે સાંભળો, જે માણસ અમને હીરો શોધી આપશે તેને સોના મહોરથી ભરેલી થેલી અને કાયમ માટે શેઠની નોકરી મળશે. તમારું ભાગ્ય બદલાઈ જશે. આ સાંભળીને ગામના ઘણા લોકો, જે મહેનત ઓછી અને પૈસો વધારે કમાવવાનું વિચારતા હતા, તેઓ ડુંગરો તરફ દોડવા લાગ્યા. તેઓ ઘાસની જગ્યાએ પથ્થરો શોધવા લાગ્યા. આખા જંગલમાં ખોદકામ શરૂ થઈ ગયું. આ બાજુ રણછોડ દરરોજની જેમ પોતાની ગાયો ચરાવતો હતો. તે લોકોને ખોદકામ કરતા જોઈને મનમાં હસતો. તે જાણતો હતો કે તેને ચમકતો પથ્થર ક્યાંથી મળ્યો હતો અને હવે ત્યાં બીજું કશું મળવાનું નથી. રણછોડ પોતાનો કિંમતી હીરો હંમેશા પોતાના ફાટેલા કપડાની અંદર છુપાવીને રાખતો. એક દિવસ તે ગાયોને પાણી પીવડાવતો હતો. એક ગાયનો પગ લપસ્યો અને રણછોડ તેને સંભાળવા ગયો. આ ઉતાવળમાં કપડાની ગઠ્ઠી થોડી ખુલી ગઈ અને તેના હીરા પર સૂર્યનો પ્રકાશ પડ્યો એટલે હીરો ફરી એકવાર વીજળીની જેમ ચમકી ઉઠ્યો. થોડે દૂર એક ઝાડની પાછળ માધવ ઊભો હતો. માધવ આખો દિવસ જંગલમાં કોઈ ગરીબ માણસને હીરો શોધતો જોવાની રાહ જોતો હતો. તેની નજર એ ચમક પર પડી. માધવના મોંમાંથી રાડ નીકળી ગઈ, "મળી ગયો! આ તો એ જ હીરો છે." માધવ ધીમે ધીમે ઝાડની પાછળથી નીકળીને રણછોડ તરફ ચાલવા લાગ્યો. તે મનમાં વિચારી રહ્યો હતો. આ ગરીબ ગોવાળિયો શું જાણે કે આ પથ્થરની કિંમત કેટલી છે? હું એને થોડા રૂપિયા આપીશ અને હીરો લઈને જતો રહીશ. માધવ રણછોડ પાસે આવ્યો. તેણે પોતાના મોં પર બનાવટી સ્મિત લાવતા કહ્યું, "એ છોકરા, તારું નામ શું છે?" રણછોડે ડરતા ડરતા જવાબ આપ્યો, "મારું નામ રણછોડ." માધવે કહ્યું, "બહુ સરસ. સાંભળ, મને તારા કપડાની અંદર કંઈક ચમકતું દેખાયું. શું છે એ? શું તું મને બતાવીશ?" રણછોડને ખબર હતી કે આ એ જ શેઠનો માણસ છે જે હીરો શોધી રહ્યો છે. રણછોડ ભલે ગરીબ હતો, પણ તે સમજદાર હતો. તેને યાદ આવ્યું કે ગામના લોકો કેવી રીતે હીરા માટે ગાંડા થયા છે. રણછોડે હિંમત રાખીને કહ્યું, "શેઠજી, આ તો એક સાદો પથ્થર છે જે મને નદી કિનારેથી મળ્યો છે. મને સુંદર લાગ્યો એટલે મેં મારી પાસે રાખ્યો છે, બીજું કાંઈ નથી." માધવે કહ્યું, "તું જૂઠું બોલે છે. મને બતાવ તો ખરો. જો એ ચમકતો પથ્થર અમારા શેઠનો ખોવાયેલો હીરો હશે તો હું તને મોટી ઇનામની રકમ આપીશ." આ સાંભળીને રણછોડના દિલમાં થોડી લાલચ જાગી, પણ તરત જ તેને પોતાનું જૂનું ગરીબ જીવન યાદ આવ્યું. અને એ પણ યાદ આવ્યું કે આ પથ્થરને કારણે તેના જીવનમાં કેટલી ખુશી આવી છે. તેણે વિચાર્યું, જો આ માણસ ખરેખર મને ઇનામ આપવા માંગતો હોત તો તે મને સીધો ના પૂછત, પણ પહેલા વિશ્વાસ જીતવાનો પ્રયત્ન કરત. રણછોડે મક્કમતાથી કહ્યું, "માફ કરજો શેઠજી, પણ આ મારો પથ્થર છે અને હું એને કોઈને બતાવીશ નહીં." માધવ ગુસ્સે થઈ ગયો. તેને લાગ્યું કે આ ગરીબ ગોવાળ તેને મૂર્ખ બનાવી રહ્યો છે. માધવે તેને ધમકાવવાનો પ્રયત્ન કર્યો, પણ રણછોડ પોતાની ગાયોના ટોળાની પાછળ છુપાઈ ગયો અને ઝડપથી ત્યાંથી ભાગી ગયો. માધવ ગુસ્સામાં પાછો ફર્યો. તેણે મનમાં નક્કી કર્યું કે હું કોઈ પણ ભોગે એ ગોવાળિયા પાસેથી હીરો લઈને જ રહીશ. મહેનતથી નહીં તો યુક્તિથી. રણછોડ પોતાના ઘર તરફ ભાગી રહ્યો હતો. તે હીરો સાચવવામાં સફળ રહ્યો, પણ હવે તેને ખબર પડી ગઈ હતી કે તેનું જીવન જોખમમાં છે. ધનજી શેઠનો નોકર માધવ ખૂબ ગુસ્સામાં હતો. એક ગરીબ ગોવાળિયો તેને ધમકાવીને જતો રહ્યો. માધવ હવે જાણી ગયો હતો કે હીરો રણછોડ પાસે જ છે. માધવે એક યોજના બનાવી. તેણે ગામના બે ત્રણ લુચ્ચા લોકોને ભેગા કર્યા અને કહ્યું, "જો તમે એ ગોવાળિયા પાસેથી હીરો ચોરી લાવશો તો હું તમને ઇનામ આપીશ." રાતનો સમય હતો. રણછોડ પોતાની ઝૂંપડીમાં શાંતિથી ઊંઘી રહ્યો હતો. તેણે હીરો એક જૂના ઘડામાં છુપાવ્યો હતો અને એ ઘડો પોતાના પલંગ નીચે રાખ્યો હતો. અડધી રાત્રે માધવ અને તેના માણસો ધીમે ધીમે રણછોડની ઝૂંપડી પાસે આવ્યા. તેઓએ ચૂપચાપ ઝૂંપડીનું બારણું તોડ્યું અને અંદર પ્રવેશ્યા. પણ રણછોડ માત્ર ગાયો ચરાવતો નહોતો, તે જંગલમાં રહેતો હોવાથી ખૂબ હોશિયાર હતો. સવારે જ્યારે માધવે તેને ધમકાવ્યો હતો, ત્યારે જ તેને ખબર પડી ગઈ હતી કે રાત્રે ચોક્કસ કંઈક ખરાબ થવાનું છે. તેથી તેણે એક યુક્તિ કરી હતી. રણછોડે ઘડામાં હીરાને બદલે એક મોટો સામાન્ય કાંકરો મૂકી દીધો હતો, જે ચમકતો નહોતો, અને સાચો હીરો તેણે ગાયોના વાડામાં ઘાસના ઢગલાની અંદર એક ખાસ જગ્યાએ છુપાવી દીધો હતો.
રણછોડનું માનવું હતું કે જે વસ્તુ તેની મહેનતથી મળેલા જીવન સાથે જોડાયેલી છે, તે જગ્યા સૌથી સુરક્ષિત છે. માધવ અને તેના માણસોએ ઝૂંપડીમાં ઘણું ખોદકામ કર્યું. છેવટે એક લુચ્ચાએ પલંગ નીચેથી એ ઘડો શોધી કાઢ્યો. મળી ગયો! માધવે ખુશ થઈને બૂમ પાડી. એણે દોડીને ઘડો ખોલ્યો અને તેમાંથી કાંકરો કાઢ્યો. સવારનો સમય થવા આવ્યો હતો. માધવે જેવો એ કાંકરો હાથમાં લીધો કે તરત જ તેને ખબર પડી ગઈ કે આ હીરો નથી, એમાં કોઈ ચમક નહોતી. માધવ ગુસ્સે થઈને રાડો પાડવા લાગ્યો, "આ ગોવાળિયાએ મને મૂર્ખ બનાવ્યો. ક્યાં છે એ? ક્યાં છુપાવ્યો છે હીરો?" તેની બૂમો સાંભળીને રણછોડ, જે દૂર એક ઝાડ પર બેસીને આ બધું જોઈ રહ્યો હતો, તે ત્યાં આવ્યો. રણછોડે શાંતિથી પૂછ્યું, "હું તો રાતે આ ઘડામાં પાણી પીતો હતો. તમે આ ઘડો કેમ તોડી નાખ્યો અને આખી ઝૂંપડી કેમ વેરવિખેર કરી નાખી?" માધવ શું જવાબ આપે? તે ચોરી કરવા આવ્યો હતો અને ચોરીમાં પકડાઈ ગયો હતો. આટલા બધા માણસોની સામે માધવનું મોં શરમથી લાલ થઈ ગયું. તે કહી શકે તેમ નહોતો કે હું હીરો ચોરવા આવ્યો હતો. ગામના લોકો પણ ભેગા થઈ ગયા. તેઓએ માધવને પૂછ્યું, "તમે શું કરી રહ્યા છો? શેઠજી, આ ગરીબ છોકરાને કેમ હેરાન કરો છો?" માધવ પાસે કોઈ જવાબ નહોતો. તે નીચું મોં કરીને ગામ છોડીને ભાગી ગયો. તેને ખબર પડી ગઈ કે મહેનત કરનાર માણસને છેતરવો સહેલો નથી. થોડા દિવસો પછી રણછોડને ગામના એક વેપારી પર વિશ્વાસ આવ્યો. રણછોડે તેને પોતાનો ચમકતો પથ્થર બતાવ્યો. વેપારીએ પથ્થર જોયો અને તરત જ સમજી ગયો કે આ અનમોલ હીરો છે. વેપારીએ રણછોડને મદદ કરી. તેણે એ હીરો બજારમાં વહેંચાવ્યો. રણછોડને હીરાની કિંમતના કારણે અઢળક ધન મળ્યું. રણછોડ ધનવાન બની ગયો, પણ તે બદલ્યો નહીં. તેણે ગામમાં એક મોટી શાળા બનાવી, ગરીબોને મદદ કરી અને પોતાના માટે એક સુંદર ઘર બનાવ્યું. તેને ક્યારેય પોતાની ગાયો ચરાવવાનું છોડ્યું નહીં.
કારણ કે તેને ખબર હતી કે મહેનત જ તેને આ સ્થાને લાવી છે. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.